પીજીવીસીએલના ઇજનેરોના સૌથી મોટા સંગઠન જીઈબી એન્જિનિયર્સ એસોસિએશનના જનરલ સેક્રેટરી બી એમ શાહ સેવાનિવૃત્ત થતા તેઓની સ્મૃતિમાં અનોખા જલમંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે, જે અંગે વિસ્તૃત વિગતો આપવા માટે જીબીઆના હોદ્દેદારો અબતકની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાતમાં તેઓએ જણાવ્યું હતું કે જીબીઆના આર્થિક અનુદાનથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટના ઉપક્રમે કટારિયા ચોકડી નવા દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે જીબીઆ જલમંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઇજનેરો ઉપસ્થિત રહ્યા હતા. જીબીઆ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે વખતો વખત અનેક સેવા કાર્યો હાથ ધરવામાં આવતા હોય છે. જીબીઆના જનરલ સેક્રેટરી તરીકે સેવાનિવૃત્ત થયેલા બી એમ શાહે અબતક સાથેની વાતચીતમાં પોતાની આખી સફર વર્ણવતા કહ્યું હતું કે તેઓ સંગઠન સાથે બાવીસ વર્ષથી જોડાયેલા હતા. અન્ય યુનિયન સાથે જોડાઈને ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિની રચના કરી અનેક પેન્ડિંગ કામો થયા છે, જેમ કે સાઠ હજાર કર્મચારીઓને પાંચ વર્ષનું એરિયર અપાવ્યું, વિદ્યુત સહાયકોનો પગાર ત્રીસ ટકા વધાર્યો. આ કામ એટલે થયા કે હોદ્દેદારોની મહેનત હતી અને સભ્યોનો વિશ્વાસ હતો.
શાહ સાહેબ, એક તો જીબીમાં એક કહેવાય કે માણસને કુદરત એક તક આપતી દરેક જગ્યાએ ઉપર નિયતિ એક સંજોગો નક્કી કર્યા હોય. મને મને એક નક્કી કર્યું તમારા પ્રેસ તરીકે બનો. મને જન્મ થયો મને ન ખબર હું મીડિયામાં રહીશ કે નહીં. નિયતિની એક આપણને એક જગ્યાએ બેસાડો અને એ જગ્યાને શોભાવી, બરાબર છે. તમે નિવૃત્ત થઈ રહ્યા છે, મારે ખાસ આ પ્રશ્ન પહેલો પૂછવો છે કે નિયતિને તમે કેટલું માનો છો અને આને આ આ કેવી તમારી જર્ની રહી?
સંગઠનના કામમાં ઘણા વર્ષોથી, લગભગ બાવીસ વર્ષથી જોડાયેલો છું જીબી એન્જિનિયર્સ એસોસિએશન સાથે. અને પછી ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિના નામે તમામ યુનિયન અને ખાસ કરીને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ, એમની સાથે અમે જોડાઈ ગયા અને એક જે સમિતિ બનાવી એને લીધે જે કંઈ મોટા મોટા કામો અમારા પેન્ડિંગ હતા, સરકાર લેવલના હતા, જેમ કે વિદ્યુત સહાયકોનો પાંચ વર્ષ સમયગાળો હતો એના બદલે બે અને ત્રણ વર્ષ સમય કરાવી શક્યા. અમે પાંચ વર્ષનું એરિયર તમામ સાઠ હજાર કર્મચારીને અપાવી શક્યા, જેની એક એક જણને લગભગ બેથી છ લાખ રૂપિયા સુધીની બધાને ફાયદા થયા. છેલ્લે જ હમણાં આપણે વાત કરીએ તો ત્રીસ ટકા વિદ્યુત સહાયકોનો આપણે પગાર વધારો કરાવી શક્યા. આવા ઘણા મોટા કામ કરાવી શક્યા. આ બધા કામની પાછળ અમારા હોદ્દેદારો અને સભ્યોનો તો મને ખૂબ જ ટેકો મળ્યો, પણ અમારી સાથે એક ઈશ્વરીય શક્તિ હતી. ઘણીવાર મને એવા અનુભવ થયા કે આપણને એમ થાય કે હવે આ કામ પતી ગયું, હવે નહીં થાય એમ, શક્ય જ નથી. એવા સ્ટેજ ઉપરથી પાછા વળવાનું થાય, પરંતુ કંઈ ને કંઈ એવી અજ્ઞાત શક્તિ છે એ પાછળથી અમને એટલો બધો સપોર્ટ કરતી. અને એ અજ્ઞાત શક્તિના ધારો કે મીડિયા છે, તો મીડિયાની શક્તિ પણ અમને ખૂબ જ સહાયરૂપ થઈ. સરકાર સુધી અમારા પ્રશ્નો ખૂબ સરળતાથી અમે પહોંચાડી શક્યા. તો આ બધી જે શક્તિઓ છે જે અજ્ઞાત શક્તિ કહેવાય છે, તો ઈશ્વરીય શક્તિ છે એ અમને ખૂબ ઉપયોગી થઈ અને ઈશ્વરીય શક્તિના કારણે જે કાંઈ એચિવમેન્ટ છે એ શક્ય થયું છે અને એનો સ્વીકાર હું તમામ મિટિંગમાં કરતો હોઉં છું એમ.
સાહેબ, જોબ સેટિસ્ફેક્શન સૌથી છેલ્લે માણસની હું જે કંઈ કાર્ય કરું છું એમાં મને સંતોષ થવો જોઈએ. તમે આટલા વર્ષ જોબ કરી એટલે કે આપણે જઈમાન પછી એક સંતોષનો ઓટકાર આવે, બરાબર? આ જોબ સેટિસ્ફેક્શન તમને કેવું રહ્યું, આ ખાસ કરીને આ ક્ષેત્રમાં?
ઓગણીસો એકાણુંમાં હું કુતિયાણા સબ ડિવિઝન ખાતે જુનિયર એન્જિનિયર તરીકે જોઈન થયો હતો. ત્યારબાદ દોઢ વર્ષમાં જ હું જસદણ ખેતીવાડી વિભાગમાં આવ્યો હતો નવા કનેક્શન આપવાના. ત્યારે પણ લગભગ બાર બાર પંદર પંદર વર્ષે ખેડૂતોને કનેક્શન મળતા, તો અમે સર્વેમાં જતા તો એ અમને ભગવાન તરીકે જોતા કે ઓહો, અમારું કનેક્શન પાસ થયું એમ. એટલે એટલા લાંબા સમયના સમયગાળા પછી એ લોકોને કનેક્શન આપી શકતા હતા. અત્યારે તો પરિસ્થિતિ ઘણી સારી છે, લગભગ તરત જ કનેક્શન આપી શકાય છે. ત્યારબાદ હું રાજકોટ ખાતે આવ્યો મિલપરા સબ ડિવિઝનમાં જુનિયર એન્જિનિયર તરીકે અને મિલપરા સબ ડિવિઝનમાં ખૂબ સારું કામ કર્યું. ખાસ કરીને અમારો અભિગમ એવો હતો કે ભાઈ ગ્રાહકલક્ષી આપણે કામ કરવું. તો આજે પણ મને એટલો આનંદ છે કે ભાઈ મિલપરા સબ ડિવિઝનના ગ્રાહકો લગભગ એક એક મને ઓળખતા હશે, કારણ કે હું લગભગ તમામના સ્થાન ઉપર જઈ આવ્યો છું. કારણ કે અમારા સમયમાં મીટર બદલાવાનું મોટા પાયે આવ્યું હતું છન્નુંમાં, તો તમામ કારખાના છે, ઘર છે, એ લોકો પર્સનલી પછી ઓળખવા માંડતા અને જ્યારે જ્યારે પણ મને ફોન કરતા તો તરત જ આપણે પ્રશ્નના નિકાલ કરી દેતા. ત્યારબાદ ગોંડલ હું નાયબ ઇજનેર તરીકે પ્રમોશનમાં ગયો ડિવિઝનમાં, ત્યાં પણ ઘણા આપણે છાસઠ કેવી સબસ્ટેશનના નવા સબ ડિવિઝનના કામો ઘણા કર્યા. પછી ફરીથી પાછો મિલપરામાં નાયબ ઇજનેર તરીકે આવ્યો, કારણ કે જેઈ તરીકે મેં ત્યાં ઘણો લાંબો સમય કામ કર્યું હતું, એટલે મને બધા લોકો પણ ઓળખતા હતા, સ્ટાફે ઓળખતા હતા અને મને ખબર હતી ક્યાં ક્યાં શું કરવાનું છે. તો હું જ્યારે હાજર થયો ત્યારે લગભગ વીસ ટકા જેટલા ટીએનડી લોસ હતા અને ડેબિટ એરિયસ તેર ટકા જેટલું હતું મિલપરામાં. તો એ મેં હું જ્યારે ત્યાંથી નીકળ્યો ત્યારે ડેબિટ એરિયસ અમે ત્રણ ટકા સુધી લઈ આવ્યા, એટલે અને જે લોસ હતા વીસ ટકા એ દસ ટકા સુધી લઈ આવ્યા. અને લોકોના પણ એટલા બધા કામ કર્યા કે લોકો પણ ખૂબ જ રાજી હતા. એટલે એટલો અમને ભાઈચારા જેવું જ લાગતું બધા ગ્રાહકો સાથે. અને કારખાનાવાળા પણ એટલા અનુભવો મારી સાથે શેર કરતા કે ભાઈ તમે આવો છો તો અમને ખૂબ મજા આવે છે. તો ત્યારબાદ મારે સર્કલ ઓફિસમાં આવવાનું થયું, રાજકોટ સિટી સર્કલમાં.
તો મેઇન જે જરૂરિયાત અમારી હતી કે નવા સબ ડિવિઝન ઊભા કરવા, તો એ મેં ઘણું કામ એમાં કર્યું, રાજકોટમાં નવા સબ ડિવિઝન ઊભા કરવાનું. પછી છાસઠ કેવી સબસ્ટેશનની બહુ જરૂર હતી, તો એના માટે હું અને સાવલિયા સાહેબ અમે ખૂબ જ રાજકોટમાં ફરી ફરી અને સ્થાનો નક્કી કર્યા અને એના ફળ સ્વરૂપે અત્યારે આપણને ઘણી જગ્યાએ છાસઠ કેવીના સબસ્ટેશનની જગ્યા મળી એમ. કારણ કે જ્યારે આપણે પાવર સપ્લાય સારી રીતે પૂરો પાડવો હોય તો છાસઠ કેવી સબસ્ટેશન છે એ જરૂરી છે, એના લીધે લોસે આપણે ઘટાડી શકીએ છીએ. તો સાવલિયા સાહેબની સાથે રહી અને અમે આ ઘણું એમાં કામ કરી શક્યા. ત્યારબાદ મારું પ્રમોશન આવ્યું વિજિલન્સ ઓફિસર તરીકે કોર્પોરેટ ઓફિસમાં. એટલે વિજિલન્સમાં કામગીરી અમારા માટે પનિશમેન્ટ સેન્ટર ગણાય, પણ છતાંય અમારા એમડી સાહેબનો આગ્રહ હતો કે ભાઈ તમે જ રહ્યો વિજિલન્સમાં. એટલે મને ફાયદો શું થયો કે જેઈ અને ડીઈમાં હું જ્યારે ચેકિંગમાં જતો તો શું શું તકલીફો પડે છે, અમારી શું જરૂરિયાત છે એન્જિનિયરોને સ્ટાફની, એ મને ખબર હતી. એટલે આવતા વેત જ મેં એ ત્રણ ચાર પ્રશ્નો જે જરૂરી હતા, જેમ કે પ્રોટેક્શન, તો અમે સતત એસઆરપી ત્રણ પ્લાટૂન અમે પ્રોટેક્શનમાં રાખી. પછી જે અમારા સ્ટાફને એને બધાને રજાના ને એના થોડા થોડા ઇસ્યુ હતા તો એ બધા મેં સોલ્વ કરી દીધા. એ લોકોને મોટિવેટ કરવાની ખૂબ જરૂર હતી, કારણ કે ક્યારેય એન્જિનિયરો અને સ્ટાફને કોઈ દિવસ બિરદાવવામાં નહોતા આવ્યા એમ. તો એ પણ અમે અહીંયા બરનવાલ સાહેબ હતા એની હાજરીમાં અને અમારે પ્રીતિ શર્મા મેડમ હતા તો એની હાજરીમાં અમે તમામ સ્ટાફને અહીંયા સ્કોડના બધાને બોલાવ્યા, તમામને પ્રમાણપત્ર અપાવ્યા અમે સાહેબના હસ્તે અને ખૂબ મોટિવેટ કર્યા. આખા આખા દિવસના સેશન એવા ત્રણ વાર સેશન કર્યા હતા, તો એને લીધે બધાને ખૂબ ઉત્સાહ આવ્યો. બીજું કે એસોલ્ટ જ્યારે થતા તો એસોલ્ટ થવાના સમયે પણ સાહેબ દ્વારા, એમડી સાહેબ દ્વારા અને અમારા ચીફ એન્જિનિયર દ્વારા ખૂબ જ એગ્રેસિવલી પનિશમેન્ટ અમે ખૂબ કરાવી બધાને. તો એને કારણે અમારા સ્ટાફને પણ મજબૂત ટેકો મળ્યો કે ભાઈ આ તો સાહેબ આપણી સાથે જ રહી છે એમ. એટલે એને લીધે ઉત્સાહ થોડો વધ્યો. તો અમારા જે ટાર્ગેટ જે આપવામાં આવતા તો એ ટાર્ગેટ જે છે એ અમે પૂરા કરી નાખતા. આ વર્ષે તો અમારે જે બસો સત્તર કરોડનો વાર્ષિક ટાર્ગેટ હતો એ અમે જાન્યુઆરીમાં જ પૂરો કરી નાખ્યો હતો. પછી બે મહિનામાં અમે બસો ને પંચાવન કરોડ સુધી આપણે એસેસમેન્ટ કર્યું થેફ્ટનું. અને બીજું કે અમને શરૂ શરૂમાં ખૂબ જ પ્રેશર આવતા બધા, થેફ્ટ અમે પકડી, એમાં છે લગભગ આઠથી દસ તો કારખાના અમે બરફના કારખાના પકડ્યા, આઈસ ફેક્ટરી, એવા મોટા મોટા અમે કરોડ ચાર ચાર કરોડ સુધીના બિલ દીધેલા છે. એટલે ખૂબ જ કરોડો રૂપિયાની પાવર ચોરી પકડી, કોઈની પણ સે શરમ રાખી નથી. ઘણા બધા પ્રેશર આવતા હતા એ બધા અમે નલીફાઈ કર્યા બધા.
અને એમાં અમારા સ્ટાફનો સાથો સહયોગ હતો, અમારા મેનેજમેન્ટનો એ ખૂબ સહયોગ હતો. અમારે જે મેડમ છે અને બરલો સાહેબ અને બધા જે બીજા મેનેજિંગ ડિરેક્ટર શ્રી બધા આવ્યા એમ, દવે સાહેબને બધા, તો એ બધા એનો ખૂબ જ સાથ સહકાર રહ્યો. અમારા ચીફ એન્જિનિયરો બધા એનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો, જેના કારણે અમને માનસિક ટેકો મળતો હતો અને એને લીધે અમે ખૂબ સારી કામગીરી, જે અમારા માટે પનિશમેન્ટ સેન્ટર ગણાતું, ત્યાં પણ અમે સારી કામગીરી કરી શક્યા. એનો મને વિશેષ આનંદ છે એક કે ભાઈ આ એક આપણને ગમતી નથી એ કામગીરી પણ સારી રીતે બજાવી શક્યા.
સારી શાહ સાહેબ એમ કહેવાય કે હરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય છે અને એક સારા સંગઠનની પાછળ કર્મચારી હોય છે. એમ કહેવાય જે પતિની પાછળ પત્ની હોય છે, એમ કોઈ સંગઠનને સક્સેસ થવું હોય તો એના મેમ્બર્સ છે.
હા હા
તમારું સંગઠન અને મેમ્બર્સનો જે તાલમેલ કહેવાય, કારણ કે સફળતા માટે ખૂબ જરૂરી છે. ડાયરેક્ટ ઘણા બધા પિક્ચરમાં ન આવતા હોય, ઘણા બધા પડદા પાછળના મોટા હોય કે જે લોકો આખી બિલ્ડ કરતા હોય.
હા
આ તમને અંદરનું અને આ ટીમ બિલ્ડ કેવું લાગ્યું અને કેવા સાથ સહકાર તમને મળ્યા?
એટલે શરૂ શરૂમાં અમે જુનિયર એન્જિનિયર હતા ત્યારે સીતાપરા સાહેબ અમારા સેક્રેટરી જનરલ હતા અને ત્યારે હું સર્કલ સેક્રેટરી થયો. સાહેબનો પહેલેથી જ ખૂબ સારો અમને સપોર્ટ રહેતો. ત્યારબાદ જ્યારે હું જનરલ સેક્રેટરી થયો તો સાવલિયા સાહેબ, આરબી સાવલિયા, એ પણ મારી સાથે વડોદરા જનરલ સેક્રેટરી જેટકો થયા. હું પીજીવીસીએલમાં જીએસ થયો. સાવલિયા સાહેબનો મને ખૂબ સતત સાથ રહ્યો, એમાં સાથે ને સાથે જ રહેતા. સાવલિયા સાહેબે પૂરી જિંદગી કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે સંગઠનનું કામ કર્યું. હું પછી જ્યારે સેક્રેટરી જનરલ થયો, પછી બીજી ટર્મ ત્રણ વર્ષ પૂરા થયા ત્યારે મેં એને ખૂબ આગ્રહ કર્યો કે સાવલિયા સાહેબ હવે તમે સેક્રેટરી જનરલ થાવ એમ, તમે એટલા હકદાર છો. પણ છતાંય એ એની એવી કોઈ ઈચ્છા નથી રહેતી કે ના મારે એસજી નથી થવું, તમે છો ત્યાં સુધી તમારે જ રહેવાનું છે એમ. એટલે એટલા બધા એને પોતે બે વાર પ્રમોશન જતા કર્યા સંગઠનના કામ માટે. એટલે એનો અને પોતે ખૂબ હોશિયાર હતા પાછા, એને એવું નહોતું કે ભાઈ ખાલી સંગઠનનું જ કામ કરવું, એ એના પોતાના કામમાં ખૂબ માહિર હતા. અને મંત્રીશ્રી, મેનેજમેન્ટ એ લોકો પણ ઘણીવાર એની સલાહ લેતા, મને હું એનો સાક્ષી છું એમ કે ભાઈ આપણે આમાં શું કરી શકાય. એટલે એનો મને ખૂબ જ માનસિક ટેકો રહ્યો. સાથે સાથે બધી કોર કમિટી એ બધી મારે સતત સાથે ને સાથે હતી. અમે જે કહીએ એ લોકોને વિશ્વાસ હતો કે ભાઈ બીએમ શાહ કહેતા હશે તો સાચું જ હશે, તો એ ફોલો જ થતું બધું. અમારી સીએમસી કમિટી છે આખા ગુજરાતની, અમારા બધા મેમ્બરો, અમે જે જે કામ આપણે કહીએ ને તો એ લોકો ઝીલી જ લેતા પડકાર એમ.
પછી સાવલિયા સાહેબનું અવસાન થયું તો ભોલાણી સાહેબ અને વઘાસિયા એ લોકો લગભગ સાથે ને સાથે રહેતા. પછી ભારદ્વાજ છે, અમૃતિયા છે, એ બધા કાતરિયા, એ બધા અમારી સાથે ને સાથે, કારણ કે એકલાને તો પછી મજા ના આવે, કંટાળો આવે. તો પછી હું ક્યારેક ક્યારેક બધાને કહું ભાઈ સાથે ચાલો એમ. એટલે સાથે ને સાથે ખૂબ જ બધાએ સાથ આપ્યો. અને મારે આજે મેં ખાસ એક પત્ર લખ્યો છે કે ભાઈ તમે બધાએ જે કંઈ સાથ સહકાર આપ્યો ને એ સૌથી મોટો હતો એમ, કારણ કે એને લીધે સમાજમાં એ આમ પહોંચી જતું મેટર અને સરકાર સુધી પહોંચી જતી હતી. તો અમારે ત્યાં બહુ રજૂઆત પછી નથી કરવી પડતી. અમારે એરિયસ વખતે જે કરોડો રૂપિયા અપાવ્યા બધાય કર્મચારીને, એમાં મુખ્ય જે આપણે પોઝિટિવલી સમાચાર તમે બધા મીડિયા દ્વારા લીધા એની અસર ખૂબ આવી હતી ત્યારે. એટલે હું ખાસ આભાર માનું છું.
સારા સાહેબ, કહેવાય ને એક સારી લેગસી છોડીને આપણે કોઈ જાતે કોઈ સંગઠનનું સરસ કામ થયા હોય, બરાબર છે, તો એક અપેક્ષા પણ હોય અને એક આપણી શુભકામનાઓ પણ હોય કે આવડું મોટું સંગઠન છે, આવડું તાકાતવાળું સંગઠન છે, તો તમારી આ લોકો પાસેની અપેક્ષા અને તમારી શુભકામના સંગઠન, ભલે તમને આ લોકો ભલે આમ તમે નિવૃત્ત થાવ છો, તમને જલ્દી છોડવાનું નથી, પણ એક તમારો એક ભાવ એના પ્રત્યેનો અને એ પાસે તમારી એક અપેક્ષા વડીલ થઈ, કારણ કે તમે જગ્યાએથી જઈ રહ્યા છો એટલે વડીલ થઈને તમે જઈ રહ્યા છો.
એટલે મારે જ્યારે કાર્યકાળ એક વર્ષ પહેલાં ડિસેમ્બર ત્રેવીસમાં અમારું ઇલેક્શન હતું ત્યારે જ મેં ના પાડી હતી કે હવે મારે ત્રણ વર્ષ હવે પૂરા ન થાય, હું નિવૃત્ત થઈ જઈશ, તો તમે બીજા કોઈને એસજી તરીકે હવે ચૂંટી લ્યો એમ. પરંતુ બધાનો આગ્રહ હતો કે ભાઈ એક વર્ષ હજી તમે કાઢી લ્યો એમ. એટલે પછી બધાના આગ્રહના કારણે એક વર્ષ સુધી મેં પાછું લંબાવ્યું. પછી બે મહિના પહેલાં જ મેં એક પત્ર લખી નાખ્યો હતો કે ભાઈ હવે હું, અમારે જીબીએમ એક બંધારણમાં એવું છે કે નિવૃત્ત થયેલા આપણે કોઈ અધિકારી રહી નથી શકતા, પરંતુ એમ છતાં પણ અમારા બધા મેમ્બરો, અમારા બધા હોદ્દેદારો એ લોકો બંધારણમાં સુધારો કરવા સુધી તૈયાર થઈ ગયા હતા કે આપણે બંધારણમાં સુધારો કરી નાખીએ કે નિવૃત્ત છે એ આપણે રહી શકીએ એમ. પરંતુ હું એવું માનું છું કે કોઈ વ્યક્તિ આધારિત સંગઠન ન હોવું જોઈએ. અને આજે હું એક આવી જાઉં, કાલે પછી બીજા ચાર નિવૃત્ત થાય તો કે અમારે રહેવું છે, તો જે એનો હેતુ છે એ પછી ઉપર કમિટી બધા નિવૃત્ત મેમ્બરોની થવા માંડે બધાય, તો પ્રોગ્રેસ એ અટકી જાય પાછો. અને હું જ્યારે એસજી થયો ત્યારે મને પણ એક બે વર્ષ તો સમજતા જ થઈ હતી કે આખા ગુજરાતનું હતું બધું, તો એ મને સમજતા એ નવા કોઈ આવશે તો એને એક બે વર્ષ થશે સમજતા, પણ એ પછી આઠ દસ વર્ષ સુધી આપણને કામ લાગે. તો એવો લાંબો વિચાર કરીને મેં બધાને ખૂબ સ્પષ્ટ ના પાડી કે ભાઈ મારે હવે રહેવું નથી. બાકી બધાનો ખૂબ આગ્રહ હતો કે તમે ચાલુ રહ્યો એમ. પણ આપણે કહીએ છીએ ને કે ભાઈ વ્યક્તિ વિશેષથી સંગઠન ન ચાલે, એટલે એટલા માટે જ મેં એક અત્યારે એમાંથી નીકળી ગયો છું. અને અમારી જીબીએની એક ગરિમા છે કે એ ગરિમાય જળવાઈ રહી, કે આપણે એવા પર્સનલ માટે આપણે બંધારણ ફેરફાર કરી નાખીએ તો એ વ્યાજબી નથી. એટલે મારી તો અપેક્ષા એ જ છે બધાય પાસે હવે નવા આપણા હોદ્દેદારો કે આપણે જે અત્યાર સુધી કામ કર્યું છે બધાય ભાઈચારાથી, શાંતિથી અને મેનેજમેન્ટ અને કંપની હિત સર્વોપરી રાખીને આપણે કામ કર્યું છે, તો એ રીતે જ બધા હોદ્દેદારો ફરીથી કામ કરે અને મેમ્બરો એમાં સહયોગ આપે.
સાહેબ, કહેવાય કે નિવૃત્તિ પછી પ્રવૃત્તિઓ મોટી શરૂ થતી હોય માણસોને. જીવનની ઘણી બધી ઘટનાઓ અથવા ઘણી બધી કામગીરી હોય જે આપણે અમુક સમય ન કરી શકીએ, ઘણી બધી સાંસારિક, વ્યવસાયિક બધી જવાબદારીઓ લઈ. હવે શાહ સાહેબ કઈ કઈ પ્રવૃત્તિઓ કરશે જે શાહ સાહેબને ગમતી પ્રવૃત્તિઓ હશે?
એટલે ખાસ તો અત્યારે અત્યાર સુધી આપણે પરિવારમાં ખૂબ જ ઓછું ધ્યાન અપાણું છે, તો અત્યારે મારી પ્રાયોરિટી થોડો સમય તો પરિવાર જ છે કે ભાઈ મારા બે બાળકો છે એ અમદાવાદ સેટ થયા છે, એટલે અત્યારે ફેમિલી તો ત્યાં જ છે અમદાવાદ, એટલે હું પણ ત્યાં હમણાં શિફ્ટ થઈશ ત્યાં.